કેશોદમાં છેલ્લા બે દિવસમાં કુલ બાર જેટલા ધણખૂંટ કોઈપણ કારણોસર મૃત્યુ પામ્યા હોવાનું જાણવા મળ્યું છે, ત્યારે પોલીસે આ બાબત તપાસ કરી સત્ય બહાર લાવે તેવી જીવદયા પ્રેમીઓમાં માંગ કરી છે. તાજેતરમાં વેરાવળ રોડ પર આઠ ધણખૂંટના મોત થયા બાદ આજે કેવદરા પાટિયા પાસે વધુ ચાર ધણખૂંટના શંકાસ્પદ મોત થયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ બાબતે પીએમ રિપોર્ટ બાદ મૃત્યુ અંગેનું ચોક્કસ કારણ બહાર આવશે તેમ મનાઈ રહ્યું છે. આ બાબતે સત્ય હકીકત બહાર આવે તેવી પોલીસને પણ જીવદયા પ્રેમી લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
કેશોદમાં ગંભીર રોગોની સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની ટીમ હવે એક જ સ્થળે ઉપલબ્ધ. કેમ કે આવકાર હોસ્પિટલમાં સ્ત્રી તેમજ બાળ રોગ, હાડકા તેમજ કાન નાક ગળાનો વિભાગ, ડેન્ટલ સર્જન, ફિઝિયોથેરાપી વિભાગના અનુભવી ડોક્ટરો દ્વારા ચોવીસ કલાક સારવાર રહેશે ઉપલબ્ધ. તો કેસ નોંધાવવા આપેલા નંબર પર કોલ કરો.
મારું નામ જયુ ગરેજા છે. લાયન નેચર ક્લબમાં સેવા આપું છું. આજરોજ અમને હિન્દુ અ, અમારી ટીમને અને હિન્દુ હિન્દુ તમામ હિન્દુ સંગઠનોને એવી જાણ થઈ કે ધણકૂટને કોઈ દવા, ઝેરી દવા આપી અને મોતને ઘાટ ઉતારવાની ટ્રાય કરેલી છે. એટલે અમે સ્ટાર્ટિંગમાં વેરાવળ રોડ ઉપર ગોરસ પાઉંભાજીને અમે બે ધણકૂટને સારવાર આપેલી, પણ એ બિચારા બચી ન શક્યા. એ પછી એક પછી એક ધણકૂટના અમને સમાચાર આવવા માંડ્યા, અમને રેસ્ક્યુ કોલ આવવા માંડ્યા કે ભાઈ, ધણકૂટ મોતને ઘાટ ઉતરે છે. અત્યારે અમે આઠમા ધણકૂટની સારવાર કરીને આવ્યા છે, જે બચી નથી શક્યો. માનવતા મરી પરવારી છે. અત્યારે હાલની તકે આ કોઈએ ઝેરી દવા આપી અને ગૌવંશને મૃત્યુને ઘાટ ઉતાર્યા છે. આ ખરેખર બહુ ક્રૂર બાબત છે. આની પોલીસ ફરિયાદ કરી અને આને કોઈને છોડવામાં નહીં આવે. જે પણ હશે અને કડકમાં કડક ગૌહત્યાનો કાયદો લગાડીને એની સજા આપવા એની સજા કાયદા દ્વારા કરાવવામાં આવશે અને આમાં કોઈને બક્ષવાની વાત જ નથી. અને આ ખરેખર માનવતા મરી પરવારી છે. બાકી આવી ઘટના ક્યારેય બને નહીં.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર, તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જવેલર્સ, સોની બજાર, કેશોદ.